ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ થયેલી હતી પંદરસો પચાસ પંદરસો પચાસ કરોડનું જે ફ્રોડ થયેલું હતું જેમાં જે મેઇન આરોપી છે એ જે કિરાત જાદવાણી એની બહેન છે રુદ્ધા જાદવાણી અને બીજું એની સાથેનું એક સાથીદાર છે જેનું નામ છે દિવ્ય જીતેન્દ્રભાઈ ચક્રાણી જેની ઉંમર છવ્વીસ વર્ષ છે અને કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એ અને આ જે દિવ્યેશ છે એ બંને જણા પહેલાં ટેક્સટાઇલનું પાર્ટનરશીપમાં બિઝનેસ કરતા હતા જેમાં એણે ખોટ ગઈ અને પછી એણે આખી સાયબર ફ્રોડની લાઈન કિરાત જવાની શોધી એની સાથે ઓલરેડી ટેક્સટાઇલના ધંધામાં પાર્ટનરમાં જે ચિત્ર જીતેન્દ્ર ચક્રણી છે એ અને એની બેન વૃંદા જાદવાણી ત્રણેય જણાએ મળી અને એકાઉન્ટ ખોલાવવા જે એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને જે વ્યક્તિ પોતાના એકાઉન્ટના ડિટેલ્સ કેવાયસી આપે છે અને એકાઉન્ટ ખોલા કરંટ એકાઉન્ટ ખોલવા માટેની જે આખી પ્રોસીઝર છે એમાં બેંક તમામ ડોક્યુ ખાતાધારકોના બેંક બેંકના ડોક્યુમેન્ટ્સ લઈ બેંકની સાથે ટાય અપ કરી અને કરંટ એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને આખું એક જે સેટઅપ ઊભું કરવાનું હોય છે દુકાનનું શોપનું એ આખું ખોટું ઊભું કરવું જેના કારણે થઈ અને બેંકવાળા

અ પૈસા ટ્રાન્સફર કરવામાં એનો મેઇન રોલ છે આ દિવેશ જીતેન્દ્રભાઈ ચક્રાણીનો જે આ ગુનો દાખલ થયા પછી દુબઈ શહેર જ્યાં ભાગી ગયો હતો એના વિરુદ્ધમાં લુકઆઉટ નોટિસ જાહેર થયેલી હતી અને વૈકાલે એ જ્યારે સુરત એરપોર્ટ ઉપર ઉતર્યો ત્યારે લુકઆઉટ લુકઆઉટ નોટિસના આધારે અમે એને એરેસ્ટ કર્યો છે અને આગળની ઇન્વેસ્ટિગેશન સમારું અને પ્રાઇમરી એનું ઇન્ટ્રોગેશન અત્યારે અમારું ચાલી રહ્યું છે સમગ્ર કેસમાં હમણાં સુધી કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે

મેઇન આનું જે કામ હતું કે બે બેક એકાઉન્ટ ખોલવા માટે થઈ અને જે ખાતાધારક છે એ અને બેંકના કર્મચારી વચ્ચે કાયબ કરાવું કાયબ કરાવી અને વીસથી પચીસ ટકા જેટલું જે ફ્રોડ થાય એમાં જે પર્સન્ટેજ મળે એ પોતે લેતો હતો અત્યાર સુધીમાં એણે મોર દેન ટુ હંડ્રેડ ઉપરના જેટલા પણ ખાતા છે એમને કોન્ટેક કરાવી અને આ રીતના કરંટ એકાઉન્ટ્સ ખોલાવેલા હતા